આજરોજ SMC મુલાકાત દરમિયાન શાળાની ભૌતિક સુવિધા તથા શૈક્ષણિક બાબતો, વાર્ષિક પરીક્ષાની તૈયારીઓ તથા આગામી નવા વર્ષના આયોજન વગેરે બાબતોની ચર્ચા કરવામાં આવી. આજરોજ તારીખ 28/3/2025 શુક્રવારના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિકુંજભાઈ મહેતા, ડેપ્યુટી ચેરમેન જાગૃતિબેન ગાંધી, શાળા પ્રભારી અને સદસ્ય સંજયભાઈ વેગડ તથા શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓ મહેન્દ્રસિંહ ચાવડા, હરેશભાઈ વઘાસિયા, નીતિનભાઈ વેગડે પ્રાથમિક શાળા નંબર 7 અંબિકા પ્રાથમિકની મુલાકાત લીધી. આજરોજ SMC મુલાકાત દરમિયાન શાળાની ભૌતિક સુવિધા તથા શૈક્ષણિક બાબતો, વાર્ષિક પરીક્ષાની તૈયારીઓ તથા આગામી નવા વર્ષના આયોજન વગેરે બાબતોની ચર્ચા કરવામાં આવી. વાલીઓને શાળામાં થતી વિવિધ પ્રવૃત્તિઓ વિશે વાત કરવામાં આવેલ તથા શિક્ષણ સમિતિ દ્વારા સરકારશ્રી દ્વારા વિદ્યાર્થીઓને મળતી સગવડતા, શિષ્યવૃત્તિઓ, વિવિધ યોજના વગેરે વિશે વાત કરવામાં આવેલ. પ્રાથમિક શિક્ષણ પછી વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરે તે માટે પણ વાલીઓને જાગૃત કરવામાં આવેલ. ત્યારબાદ વન નેશન વન ઇલેક્શન બાબતે સૌ સાથે ચર્ચા બાદ મત લવાયો તથા ઠરાવ પસાર કરવામાં આવ્યો. ચેરમેનશ્રીએ શાળાના વર્ગખંડમાં જઈ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી અવલોકન કર્યું. ત્યારબાદ શાળાના શિક્ષકો તથા આચાર્યશ્રી સાથે શાળાની શૈક્ષણિક બાબતો પર પરામર્શ કરાયો. રિપોર્ટર ધર્મેશભાઈ ઉડવિયા, ભાવનગર.